નમસ્કાર મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધ્રોલ ડેપોમાં અત્યારે હાલ હમણાં જ એક નવી બસ ચાલુ કરવાની છે, ધ્રોલ કાલાવડ ડુમકા. તેનું લીલી ઝંડી આપીને લોકાર્પણ કરવા માટે આવી રહ્યા છે માનનીય શ્રી ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા. હમણાં જ થોડીક વારમાં જ આવશે, જે બસને લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવશે, તે હમણાં તમને બતાવું. જો, જે આ નવી ગાડીનું લોકાર્પણ કરવાનું છે તે પ્લેટફોર્મ ઉપર આવી ગઈ, ધીરે ધીરે આવી રહી છે ધ્રોલ કાલાવડ ડુમકા, જે મેઘજીભાઈ ચાવડા દ્વારા લોકાર્પણ કરવાનું હોય.
યુટ્યુબમાં લાઈવ મૂકી દેજો.
લાઈવ ચાલુ જ છે, યુટ્યુબમાં જ મૂકવાનું. આ છે ધ્રોલ કાલાવડ ડુમકા, જે હાલ હમણાં આપણે મેઘજીભાઈ ચાવડા દ્વારા લોકાર્પણ કરવાનું છે. તે બસ પ્લેટફોર્મ પર આવી ગઈ છે. હમણાં જ થોડી વારમાં જ મેઘજીભાઈ લીલી ઝંડી આપી અને બસને પ્રસ્થાન કરાવશે. માનનીય ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા આવી ગયા છે, તે હવે આપણી ધ્રોલ ડુમકા કાલાવડ વાયાને લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવશે.
કાલાવડ, હા, ધ્રોલ કાલાવડ ડુમકા ગામડા લઈ લે.
બાળાઓ દ્વારા ચાંદલા કરી અને ડ્રાઈવરને ચાંદલો કરી પ્રસ્થાન કરાવી રહ્યા છે. અમારા ટીઆઈસી શર્મા સાહેબ, એટીઆઈસી પ્રિય જાડેજા સાહેબને પણ ચાંદલો કર્યો.
સંજયભાઈ.
બધાને ચાંદલા કરી દેવાય.
બધાને કરી દે.
ભલે ભલે, સારું, ચાંદલા કરે તો સારું, ચાંદલા કરે.
જો
ચાંદલા કરવા છે પેલા 2 મિનિટ.
ઘણા આડા.
અહીંયા જો, અહીં કરી દે સાહેબને, જો આ સાહેબને
બધા આવી જાય. ટોટલી આખા ડેપોમાં સ્ટાફ, જે મેઘજી સાહેબ સાથે આવેલા તમામ સભ્યો દરેક હાજર હોય. હવે મેઘજીભાઈ ચાવડા ધારાસભ્ય શ્રી લીલી ઝંડી આપી અને ગાડીને પ્રસ્થાન કરાવશે. માનનીય ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા દ્વારા લીલી ઝંડી આપી ધ્રોલ ડુમકા વાયા કાલાવડને લીલી ઝંડી આપવામાં આવશે. પેંડાની પ્રસાદી.
ભાઈ, આમ હજી આમ કોમ વયા જાય, આખો ફોટો આવશે. નહીં બને એના રાઘવજીભાઈ.
ભારત માતા કી વંદે
જય! માતરમ. ટીઆઈસી દ્વારા મેઘજીભાઈને મીઠું મોઢું કરાવી અને ગાડી બસને પ્રસ્થાન કરાવી રહ્યા છે મેઘજીભાઈ ચાવડા છે, માનનીય ધારાસભ્યશ્રી. ડ્રાઈવર શ્રી PN Parmar, જે હવે 4:30 વાગે સાંજે ડેઈલી ધ્રોલ ડુમકા વાયા કાલાવડ થઈ રાજકોટ થઈ અને ડુમકા જશે, ધાનપુર ડુમકા. હાલ અત્યારે માનનીય ધારાસભ્યશ્રી લીલી ઝંડી આપી બસને પ્રસ્થાન કરાવી રહ્યા છે. જુઓ, બારિયા ધાનપુર ડુમકા જનાર આદિવાસી એક્સપ્રેસ.
હાલે એવું તો દેખાડો ગાડી. આ બાજુ વહી જાઓ બધા, આ બાજુ.
ભારત માતા કી
જય!
વંદે વંદે
માતરમ. માતરમ. માનનીય ધારાસભ્યશ્રીએ લીલી ઝંડી આપી દીધી. હવે બસમાં થોડીક વાર પ્રસ્થાન કરશે. ચાલો, આપણે બસમાં બેસી જઈએ થોડીક વાર.
હાલવા દેજો, હાલવા દેજો.
વહી જાઓ જીતુભાઈ, વહી જાઓ.
માનનીય શ્રી ધારાસભ્ય સાહેબ શ્રીના હસ્તે
અંદર જઈને ફોટો પાડી લેજો.
રિબિન કાપી અને બસમાં પ્રસ્થાનની મંજૂરી આપી.
આપણે ધ્રોલ ડુમકા વાયા કાલાવડવાળી બસમાં બેસી ગયા. એકદમ નવી જ બસ છે. આજથી જેનું પ્રસ્થાન કરવાનું છે.
ડાયરેક્ટ રૂમ આવતો રે, અહીંયા આવતો રે.
જે મેઘજીભાઈ ચાવડા દ્વારા જેનું લોકાર્પણ કરેલ.
કઈ મગાવવાનું નથી ને?
મેઘજીભાઈ શ્રી ધારાસભ્ય શ્રી બસની મુસાફરી કરી, નવી બસનો આનંદ લીધો.
હાલો, મારો સેલ હાલો.
મગાવવાનું તો કહેજો, જાય છે. રિક્ષમાં ભરતા
તમામ સભ્યો બેસી ગયા બસમાં.
ભેગા લેવા.
જીતુભાઈ એકલા લાખાણી કનુભાઈ.
જાય છે ફરવા. ભગવાનજીભાઈ પણ વિચાર કરી રહ્યા છે, વનરાજસિંહ પણ વિચાર કરી રહ્યા છે કે અંદર જાવ કે ન જાવ, ડુમકા જાવ છે. જેવો ને ડુમકા બે ફરી આવો. દેવરાજભાઈ ડુમકા જાવ હો, જેવો જેવો, હાલો હાલો ચડી જાઓ, એને લઈ લઈ આવો.
જાઓ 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 આ પેસેન્જર નો રહી જાય.
ધારાસભ્ય શ્રી બેસી ગયા. હાલો, ધ્રોલ ડુમકા ઉપડી ગઈ. ધારાસભ્યશ્રીને ચક્કર મરાવવા જાય છે. જો પ્રસ્થાન કરી ગઈ. આવજો, બાય બાય, ટાટા, ધન્યવાદ, જય વાહ. નમસ્કાર. હાલ જે ધ્રોલ ડુમકા વાયા કાલાવડ બસનું જે લોકાર્પણ વિધિ હતી તે પૂરી થઈ ગઈ. પૂરી કરી હવે ને પાછા આપણે આપણા સ્થાને આવી ગયા. માટે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયા જોતા રહેજો. જય માતાજી.